તારી હવે ચો આ બધી લાઈ લઈને જાવી મારે. હવે શું કરું મારે? જેનાજી, ઓ જેનાજી,
ઓ તારી, આ તા ઘણા દિવસે તમે યાર નવરા પડ્યા ખેતરમાં.
એક વાત કરવાની હતી.
હા, બોલો.
પોણી બોણી જ પાવો યાર.
હા, લઈ લે પાણી બાણી પીવો.
લાવો.
શું વાત હતી?
પોણી જ પીવા દો યાર.
પી લો. હા, હેડો. વાત તો કહો હવે, શું હતી?
લે શું કરું કોઈ યાર, હું તો હવે છોકરાની હગે કરીને ફસાઈ ગયો છું.
કેમ કેમ એટલે છોકરાની સગાઈ કરીને કેમ ફસાઈ ગયા?
બેહોત ખરી, પેલો મારો ડોળ ફૂટ્યો નહીં, એના સસરા એમ કહેતા હતા કે તમારા છોકરાના વિવાહ મારી છોકરી હંગાત કરવા હોય ને તો તમારી પાંચ વીઘા જમીન, તમારું ઘર ને તમારી તમામ મિલકત મારી દીકરીના નામે કરવી પડશે, તો જ હું ને તમારા છોકરાના વિવાહ મારી છોકરી હંગાત કરાયો.
હા
બોલો હવે શું કરવું? ના હું આ બધી મિલકત પેલા ઠેંગણાના વહુના નામે કરી દઉં તો પછી મારા બીજા બે છોકરા શું કરશે?
હા, ઓ તારી, આ તો યાર ટેન્શન વાળી વાત થઈ ગઈ. પણ તમે ચિંતા ના કરો, એ તો હું પટાય.
તમારે કોઈ આઈડિયા બાઈડિયા હોય તો કહો કી યાર, તો કહેતા ફાવી.
તમારા વેવાઈને ફોન કરો, હું તમને કાયદે કહું.
આઈડિયા તો કહો.
બરાબર?
બરોબર, હું મારી વેવેને તો ફોન કરીને ઘેર બોલાવી લો મારા.
હા, બોલાવી દો, હું આવું.
ચોકણ જોશો?
હાલ તો પેલા ભેસન સા લાખીને આવું, પછી દોઈને આવું.
સારું હેડો,
હા, તમે પટા છો.
આ મેલ દો, ઉપર લટકાઈ દો.
આ લટકાઈ દો, હેડો.
તો હું જઉં તાણ.
હા, હું આવ્યો, તમે ચિંતા ના કરતા.
હલો.
હલો વેવાઈ, ઘેર આવો તો એક વાત કરવાની હતી.
હા, શું વાત કરવાની હતી?
તમે ઘેર તો આવો, તમને એક વાત કરવાની હતી.
હા, આપણે સગાઈની વાત ફરી તો નહીં જાવ તમે?
ના ના યાર, ફરવાનું નહીં, ખાલી તમે ઘરે આવો, તમારી જોડે એક વાત કરવાની હતી.
પણ મારે ગામ
તમે ઘરે આવો પછી હું તમને કહું.
પણ ભેંસો ચરાવવા જવાની હતી મારે.
એ પછી જાજો, કોઈક છોકરા બોકરાને તમે કહી દેજો, પણ અત્યારે તમે મારા ઘેર આવો પછી તમને વાત કરવાની છે.
કોઈ નવરું જ નહીં નાય કની છોકરા.
એટલે પછી એ તો તમે કોકને કહી દેજો ને, આડોશી પાડોશીમાં એ તો નાખી દેશે ચાર બાર.
તો હવે ઉભા રહો, હું થોડી વાર આવું.
હારું આવો હેડો થોડી વારમાં.
આ તો થોડી વારમાં આવું.
હારું હેડો.
એ તમારું હગું કરો ને, એ એ મારું હગું કરે.
બંધ થાકી તાર લીધે તો ઓય કણ તું ઘર લૂંટા બેઠો હો, મિલકત લૂંટા બેઠો ઠેંગડા.
તમે લાકડું લાગે મને વાલું. એ રનુજે મડરો, રનુજે મડરો મોયો રોમા પીર, રનુજે મડરો મોયો. લે ચેનાજી, ઓ ચેનાજી, લે તાર કાકો ઘરે હે કે નહીં?
આવો આવો જેનાજી, કાકા ઘરે જ છે.
તું મને ઓળખે?
ઓવા.
હું કોણ હું?
જેનાજી.
જેનાજી. હા પાહો પાણી લેતો ઠેંગના.
જો લઈને આવું.
આવો આવો જેનાભા, બેહો.
લે યાર ભલા મને યાર, તમે તો ફોને નહીં કરતા.
તમને કીધું જ ખરી, તમે આઈ જાજો તો તમે આઈ ગયા. તો હવે પેલા વેવાઈને મેં ફોન કર્યો હ, પાછો એક વખત ફોન કરી લો એટલે એટલે પહોંચ્યા હઈ રહ્યા. પોણિયા લે ઠેંગણા, ઠેંગણા
આયો કાકા, લો.
બેસો એકણ.
હેલો.
એટલે જલ્દી આવો કે યાર, તમે ચેટલે રહ્યા?
હા, આયા આયા, બહાર જ આયા.
જલ્દી આવો હવે.
ઉભા રહો, ચા આપું.
હા તો આવું.
સારું આવો.
તો એને કહું ચા આપું.
ચા પ્લે ઠેંગણા.
આપું કાકા.
લે વહેલા હાથ પટાવજો યાર, મારે હજુ ભેંસને દૂધ દોવાનું હે.
વહેલા પટી જ જાય.
બસ ઠેંગના,
તો હાથમાં દુખાય હ ને.
આ ઠેંગનાના કારણે વાગ્યું.
આ ઠેંગણો મારું ઘર લૂંટાવા બેઠો, મારી મિલકતો લૂંટાવા બેઠો હ. હે મારા ઢેચન ભર્યું ને વહુ લાવ્યો છ ફૂટની.
સોરી કાકા, છ ફૂટની મારે કોણી લઈને રખડશે તો ખરા, રિક્ષામાં ભાડું બચી જાય.
તમને ખબર નહીં પડતી, બેહી જાવ હોય કા.
શે ઠેંગના બહુ બોલે તું એટલે તારાથી મોટા એ હું તને કહું.
એ તો વેવે છે રે. તું તો હજી બાર કેટલી વાર કરી હોય ને. તમે કહેજો હો પેલું, તમે જે મને કીધું હતું ને આઈડિયા, એ તમે કહેજો.
એ તો હું કઈ પણ વહેલા હાલ યાર કરજો.
વહેલા પતી જાય તો શું કહે છે હેરા વેવે, મને તો એ વિચાર
તમે ચિંતા તો ના કરતા, એ તો હું પટાઈ દે.
સારું પતી જાય તમે. મોરવાઈ તો યાર તમને જ રાખવાના હતા.
પછી ના પટે ને તો હું કયો બંકો, ગમે તેવો હોય ને તો ભમાયા વગર નહીં મેલતો.
મન તો
આ તો હોય ને અમને શું મેં છોડી મેલ્યું.
મોરવે મોરવે તમને બનાવવાના હતા, એટલી ખાલી મારી ભૂલ.
સાચી વાત. કેને બનાયા?
પેલા બાબુલાલ નહીં, એમને બનાવ્યા હોય.
હા બાબુલાલે, બરોબર.
ઓહો, કેટલે રહ્યા?
લ્યા આપણે બેને શું કામ બોલાશે વેવાય?
ખબર જ નહીં પડતી શું કરવા બોલવું.
આવો એ ભાઈ, આવો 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 આવો.
આવો આવો આવો. ક્યા બોલે ક્યા બોલે વેવઈ હમ ક્યા બોલે.
તમે જે વાત કરવા બોલાવે ને એ વાત કરો પહેલા.
શાંતિ તો રાખો, બબલું પાણી ભરતા હોય. જાઓ કાકા. વે ભાઈ આવો, આપણો મારી વાત. મારા બે દીકરા હ, એક ને એક દીકરો નહીં મારા. તો હું આ બબલુની વહુના નામે બધી મિલકત ના કરી શકું, કેમ કે મારો બીજો દીકરો હ. તો આપણો મારી વાત, મારી એક શરત હ કે શરત એવી હ કે આપણે જે ખાવા તો લાવીએ છીએ પણ જિંદગીભર એને ખાતા નહીં. તો જો આ શરતનો જવાબ તમે લાવી દીધો તો જ હું આ બબલુના વહુના નામે મારું ઘર, મારું ખેતર ને મારી દસે દસ ભેંસો એ વહુના નામે કરી દઈશ. તો જો તમે આ શરતનો જવાબ ના લાયા તો તમારી પાંચ વીઘા જમીન મારા બબલુના નામે કરવી.
શરત મંજૂર છે મારે.
તો અમે તમને કાલ સુધીનો ટાઈમ આપ્યો હો, તો તમે જાઓ શોધી લાવજો. શરત તો સાંભળી ને તમે, ફરી એક વખત કહી દઉં કે આપણે જે વસ્તુ ખાવા લાવીએ છીએ પણ આપણે એને જિંદગીભર ખાતા નથી.
ના ના હવે
ને હું શું કહું, આ વાતનો ખુલાસો મારા ખેતરમાં થશે. લે હેરો તને.
અને આગેવાનને અમે હંગાત લઈને જ આવશું.
સારું. અલ્યા ના વિવાહ તો જબર મને ભારે સવાલ પૂછી લીધો લે, હવે શું કરું મારે?
હા તો હું જાઉં હવે, મારે ભેંસો ચા પૂરો કરવાનો એટલે.
હા તો જો હવે મારે સોચવું તો પડશે જ ને. ઓ તારી આ વેવાઈ તો મને જબર સવાલ પકડાઈ દીધો, મારે ચાલ લાઈ લઈને જવાની. બાબુલાલ, આ બાબુલાલ,
બોલો ભીખાજી.
શું કરો છો?
આ બોરડા પર બેઠા હતા.
હું તમને એક સવાલ પૂછું, તમે એનો જવાબ આવડશે તમને?
પૂછો તો ખરી.
આપણે ખાવા લઈએ છે પણ એને ખાતા નથી આ જીવન.
સવાલ તો મુશ્કેલ કહેવાય, પણ અમે જે બનાવે છે ને ખાવા એ બધું ખાઈ જ જઈએ છે.
મુશ્કેલ કે એવું એમ ને?
વધે છે ને એ બીજા ના લે છે. અમે વાસી ખાવા ખાતા જ નહીં.
તમને સવાલ નહીં આવડે એમ?
ના.
હું તમને બધી કહાની કહું, તમને આવડતો હોય તો કહો, હું પાંચ હજાર ઇનામ આપું. પણ
હા, પૂછો તો ખરી, બેહો.
મેં મારી છોકરીનું હગું કરાયેલું છે, તો મેં લાલચમાં એને એમ કીધું કે મારે ઘર, મિલકત અને જમીન મારી છોકરીના નામે કરાવવું જોઈએ. પણ એ વેવાઈ એમ કે કે તમે આ સવાલનો જવાબ એને લઈને આવશો ને તો હું તમને બધું નામે કરાવી આપીશ.
એવું છે એમ ને?
એટલે હું તમારા ઘરે આવ્યો.
સવાલ પ્રશ્ન તો જવાબ ભાડા કહેવાય એનો.
મારે કહેવાય એમ ને?
હા
બીજા જેઠાલાલના ઘરે જઈને પૂછવું હવે એમને આવડતો હતો
હા, પૂછો. એમને આવડતો જાહે લાગે.
પૂછું. ચલો જેઠાલાલના ઘરે જઈને.
હવે એક કામ કરું, બાબુલાલને મારી સંગાત લેજો એટલે મને થોડો સપોર્ટ મળે અને વેવે આગળ બોલવાની હિંમત થોડી તો મળે. બાબુલાલ, ઓ બાબુલાલ,
યાર તમે યાર
હેરો કે મારી ઘેર
તમે યાર મને ઊંઘ આવી, તમારું ઉઠાડી દીધો યાર.
લ્યા હેરો કે મને થોડો સપોર્ટ મળી યાર, તમે આવો તો.
હા ચાલો, કેટલા ઘેર જવાનું?
જેઠાલાલના ઘરે. લ્યા બાબુલાલ કો કરો કે યાર, હવે શું કરું હું?
મને યાર ખબર હતું, કઈ દે.
મારે વેવાય અગર જવાબ આપવાનો છે અને ફસાયો હું તો. હવે લાલચ નહીં કરવાની નહીં.
લાલચ ભૂલી ભલા સાંભળેલું ને?
એ તો સાચી વાત તમારી. જેઠાલાલ, આ જેઠાલાલ,
હા બોલો ભીખાબા.
લ્યા હું કરું?
તમે એક સવાલ કરો ને એની પહેલા હું તમને એક વાત કહું. મને બધી ખબર હોય ભીખાબા કે તમારા વેવાઈની બધી મિલકત તમે તમારી દીકરીના નામે કરવા માંગો છો. જો તમે આવું કરો તો જગતમાં એકેય દીકરીઓના લગ્ન નહીં થાય. એના કરતાં આપણે હેડો, હું તમારા વેવાઈ જોડે જાઉં અને તમારે તમે માફી માંગી લેજો.
સાચી વાત છે તો તમારે. ચલો વેવાય અગર માફી તો માંગવી પડશે મારે.
હેડો હેડો.
જેનાજી, આ જેનાજી,
એ હા,
શું કરે છે યાર?
લે ખેતરનું કામ કરું છું.
તમને કાલની વાત ખબર નહીં?
કઈ?
કાલ પેલી વેવાઈ વાળી
લે હુઆ યાર, યાદ આવી.
તા ખેતરનું કામ પડતું મેલો, હેડો આપણે તો કાલ ઝૂંપડીમાં.
એ તો વાત સાચી, પણ તમારા વેવાઈને ફોન કરી દેજો.
એ ફોન તો હું કરું છું, હેડો એક ઈયો નાયકણ બોલાવા આપણે.
તમે એટલે ગબુ કરો, હું થોડું કામ કરું પતાઈ દઉં.
એટલે આ કોમ મેકો નહીં યાર, હવે હેડો ને.
લે આગેવાની યાર, તમે યાર ઘણા દિવસે આયા મારા ખેતરમાં.
મેલો કી યાર.
એટલે અમારે ઝઘડા હોય ને યાર બહુ યાર, મેટલો હોય એટલે પટાવી પડે ને યાર.
એ આગેવાના થોડા ભીડમાં પડ્યા હતા હમણાં, એટલે ખેતરમાં નતા આવતા તમારા.
હોય યાર.
સાચી વાત.
આ રહ્યું સુધામન ઝૂંપડું.
દવાની ઝૂંપડું
હું કહે ચેનાજી, વેવાઈ હવે જવાબ લાવ્યો છે કે નહીં?
બેહો.
શી ખબર, હવે ફોન કરવો પડે તાન ખબર. પોણી હક નહીં અંદર.
હા થાક્યા.
લે અભ્યાસ પીજો બધું.
આ મૂર્ખો પી જ જાય બધું પાણી.
ફોન તો કરો.
એટલે આ ફોન તો હું ઘેર ભૂલીને આવ્યો હું.
ફોન તો કરો. એટલે આ મૂર્ખા
જુઠ્ઠું બોલો યાર, પોણી તો અંદર.
પીવું ના પડે ને એટલે જૂઠું જ બોલે યાર. આ આ ગટું સુધરે જ નહીં.
હમ
લે આગેવાન, હવે માપે બોલો, તમને ખબર તો છે હું કોણ છું.
બંકો,
હા ભાઈ બમકો તમે યાર.
હું ઘેરથી ફોન લેતા આવું.
આ હવે બેસો ને આવતા હશે.
બેહોતા
આ બધી જમીન તમારી આ?
મારી.
બરાબર.
કેટલે રહ્યા વેવાઈ?
તમારા વેવાઈને પહેલા કહેવું પડે યાર.
કીધું તું યાર કાલ. મને લાગે હ ઠેંગડાના વહુના નામે બધું કરવું પડશે.
એવું તો લાગે.
જવાબ ઉઠી લાયા હશે.
તમારા ઠેંગનો ના આવ્યો?
ઠેંગણો એક કે હું આવું હું કાકા, તમે બેહો.
લા એ સવાલ તો મને તમે કીધો જ નહીં યાર. એ સવાલ કયો હ?
એ તો આગેવાન હવે
સવાલ એવો હ કે હોભળો,
હા પણ મને યાદ આવે તો હું કહું યાર.
તો લાવ મૂકું, સમજી ગયા?
હા ચેવું લ્યા, સમજી ગયા.
તમને જવાબ ખબર હ?
આનો જવાબ બહુ કાઠો યાર મારો ઓછું.
આપડો ગટ્ટુ લાયા હ પ્રશ્ન.
જબર હો જબર. કેટલો રે આ વેવાઈ યાર.
એ લગન આયા, લગન આયા, હવે તો મારા લગન.
એ ઠેંગણા ઓ my, phone લાજી તારો.
ચમ હું કોમ કાકા?
વેવાઈ ફોન કરવો હલાય. તું તો મારું ઘર લૂંટાવા બેઠો, જમીન ને બધું લૂંટાવા બેઠો હ.
હું બહાર હું બહાર બેઠો હોઉં કાકા.
વહુ છે છ ફૂટની ને છે મારા ઢેચણ બધું.
હલો.
હલો વેવે, કેટલો હોય યાર,
હા હા, આવા આવા તો દોસ્ત.
જલ્દી આવો.
આ તો મારા બે કુટુંબના માણસો લઈને આવું.
હા તો લો, મારા ભાઈબંધ જોડે વાત કરો તમે.
હા તો હાલો.
હલો.
હા
હા હવે હું શું કહું, હું તમને તમારા છોકરીને હું જમીને આલી, બધું આલી, તમે આવો ખાલી એકવાર.
હા તો આવ્યો.
હા આવો.
કુટુંબના માણસો લઈને આવું હું બે.
હા લઈને આવો, તમારા આખા ગામને લઈને આવો.
સારું.
તમારે તો આવું કરવાનું હતું તું, તમને ખબર નથી પડતી?
એ તો હવે મારી ભૂલ થઈ ગઈ.
શું ભૂલ થઈ ગઈ મહેમાન? તો હવે હેડો આપણે સમાધાન કરીએ.
કરવું તો પડશે જ ને તાન.
આવી ગયું વેવાઈનું. હમ.
આવો વેવાઈ આવો.
આવો
આવો.
આવો
આવો વેવાઈ આવો.
જેઠાજી, આવો આવો આવો
આવો આવો વેવાઈ, આવો
આવો બાબુલાલ,
આવો આવો બેહો.
આવો આવો.
બેહો.
એ ઠેંગના, તું ક્યારે લઈને આવી બે.
બેહો બેહો. કેરેટ ના લે, પેલું ટોકર બેસ ઉપર.
બે હવે
આ કેરેટ ઓમ ના,
બેવે તમે આયા આવો, વચ્ચે આવો.
કેરેટ આલો અમને.
વેવાઈ તમે આમ આવતા રહો.
લો બોલ. જેઠાજી તમે થોડા સાઈડમાં ખસો.
તમે બેહો.
હું કહું વેવાઈ, આ બધી જમીન, આ બકરીઓ, મારી ભેંસો, બધું જ મારી છોકરીના નામે કરવાનું છે, પણ તમે એ વાતનો જવાબ લાયા કે નહીં?
નહીં લાવો, પણ મને માફ કર દો.
આપણો વેવાઈ, જો તમે સવાલનો જવાબ લાયા હશો ને તો અમારી જમીન, પાદર, ખેતર બેતર બધું તમને આપી દેવું હ. અને હે ને આ ઠેંગણા ને હે ને તમારા નામે કરી દેવો હ, અને ઘર જમાઈ બનાવીને રાખજો તમ તાર.
હમ
પણ મને ભૂલ થઈ ગઈ, મને જવાબ મળ્યો નથી, મને માફ કર દો,
ને તમને સવાલનો જવાબ કહું કે આપણે જે ખાવા માટે લાવીએ છીએ,
ના, એ વળી ના ભૂલ ભૂલ ના થાય ભાઈ. આ તો તમે કીધું એ જ બોલી.
પાંચ વીઘા જમીન મારા દીકરાના નામે કરી દો હેડો.
હા, કીધું તું ને એ જ.
અને સવાલનો જવાબ હું કહી દઉં કે આપણે ખાવા લાવીએ છીએ ને આખી જિંદગી ખાતા નહીં ને, એ સવાલનો જવાબ થાળી ને ચમચી.
આટલું ખબર નહીં બધી.
માફ કર દો, મને ભૂલ થઈ ગઈ અમારી,
અને હા ચેનાજી,
ને મારી વાત સાંભળો, માફી મારી જોઈએ ને મારા ભાઈ સામું માગો.
માફ કર દો મને.
માફ કર્યા.
અને એક વાત કહું ચેનાજી, તમે આવી શરત નહીં મૂકો ને તો સમાજમાં દીકરીનું હગું થા, અને આપણો દીકરીને ઠેઠ સુધી આલ્યું હો ને આલતા આયા હ, તો જ આ વાતની ખમાન મજા થા. જય દ્વારકાધીશ.
બોલો જય દ્વારકાધીશ.
લખ્યું હશે જે રોમે આ બે પલની જિંદગીમાં કાયમ રે તો બે.